આજે ભાદરવી પૂનમના પાવન પર્વે અહીં મહાલક્ષ્મી ગઢ પર છેલ્લા પચીસ વર્ષથી અમારું ઉમરગામનું મહાલક્ષ્મી મિત્ર મંડળ જે આયોજન કરે છે ભાદરવી પૂનમનો મહાપ્રસાદ, ભાદરવી પૂનમની પૂજા આરાધના, અને લગભગ ચારસો જેટલા માણસો રાત્રે અહીં આવી પૂજા તેમજ ગરબાની રમઝટ બોલાવે છે, માતાજીને રીઝવે છે. અને સવારે આ પચીસમા વર્ષે પણ અને પહેલા વર્ષથી જ અમારે ત્યાં ખરેખર અમારા ઉમરગામના મહાલક્ષ્મી મિત્ર મંડળના દરેકે દરેક સભ્ય તન મન ધનથી સેવા આપે છે અને લોકોને આ જ વર્ષે માતાજીનો ફોટો તેમજ મહાપ્રસાદનો લાભ લેવા માટે અમે બધાને નમ્ર વિનંતી કરીએ છીએ.
બોલો મહાલક્ષ્મી
માત કી જય. બોલો ડુંગરવાડી માત કી જય.
જે મહાલક્ષ્મી માતાનું સાનિધ્ય કોલ્હાપુર પછી માતાજી રમતા રમતા આ મહારાષ્ટ્રની અંદર ચારોટી ગામની અંદર સુંદર મજાનું આ પહાડ છે, ગઢ છે. એ ગઢની અંદર હજારો ભક્તો સુરત, રાજસ્થાન, મહારાષ્ટ્ર ક્યાં ક્યાંથી બધા આવે અને દર પૂનમે આ મહાલક્ષ્મી મંદિરના આ સાનિધ્યની અંદર મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. અને એ આયોજનનો અસર કે ત્યાં કેટલા લોકો બધા એનો લાભ લે છે અને ભક્તો ત્યાં આ પ્રમાણે ભંડારો કરે છે. અને ભાદરવી પૂનમ આ અમને ખાસ યાદ હોય છે કે ભાદરવી પૂનમ શ્રી મહાલક્ષ્મી મિત્ર મંડળ ઉમરગામ તરફથી આયોજન કરવામાં આવે છે. એ લોકો કમસે કમ ત્રણસો થી ચારસો ભક્તો પોતાની ભક્તિમાં લીન થવા માટે આ ગઢની ઉપર આવે છે. આખી રાત એ લોકો માતાજીને મનાવવા, રીઝવવા માટે આખી રાત ભજન અને ગરબા કરે છે અને સાંજે સવારના સવારના એ લોકો મહાપ્રસાદનું આયોજન તૈયાર છે. આરતી, મહાપ્રસાદ અને એને લાગતી જે પણ કઈ વસ્તુ હોય, પ્રસાદ હોય, ફોટા હોય, એનું વિતરણ પણ શ્રી મહાલક્ષ્મી મિત્ર મંડળ ઉમરગામ તરફથી કરવામાં આવે છે. હું તો કહું છું કે ઘણી સારી પ્રવૃત્તિ એ લોકો કરી રહ્યા છે અને આ ગઢની અંદર સાક્ષાત માતાજીનો વાસ છે. અમારું મંગલ ગ્રુપ આજે ત્રીસ થી પાંત્રીસ વર્ષથી અહીંયા દર મંગળવારે આવીને આરતી કરે છે. જ્યારે અમને પણ ખબર છે કે અહીંયાથી અમને ક્યાંક ને ક્યાંક અમારા શરીરને ઉર્જા મળે છે એવું અમને અહીંથી લાગે છે. અને ખરેખર આ જાગૃત દેવસ્થાન છે, માટે અહીંયા લોકોએ આવીને પ્રાર્થના કરે છે. હું તો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું શ્રી મહાલક્ષ્મી મિત્ર મંડળના સભ્યો ભરતભાઈ અને ઘણાના મને નામ ખબર નથી, પણ બધા બહુ તન મન ધનથી અહીંયા સેવા કરે છે. ખૂબ મંગલ ગ્રુપ તમારો હાર્દિક અભિનંદન કરે છે. જય માતાજી.